મજા સોળા રૂપિયા સતરા રૂપાય નવ રૂપાય અકરા રૂપાય અકરા અકરા રૂપાય અકરા બાર રૂપાય બારા પારા રૂપાય ચોવીસ રૂપિયા પંચીસ રૂપિયા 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 ₹20 ₹21 ₹30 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